સુરત શહેરના ઉતના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે દિવસ અગાઉ એક ઘટના બની હતી કે જેમાં ભોગ બનનાર તરીકે એક બેન છે એમણે પોતાના બાળકો સાથે સાંજના સાથે વાગે પોતાના ઘર માર્કેટમાં ગયા હતા અને જ્યારે રિટર્ન આવ્યા તો લગભગ સાડા નવ ગયા હતા આ દરમિયાન આવી જોયું તો એમના ઘરનો કાળો ફૂટેલું હતું એટલે એમને થોડુંક ચમકાવે અંદર જોયું કે એમના ઘરનું જે કબાટ હતો કબાટમાંથી મજોરીમાં ચાવી ખોલીને ને અથવા કોઈ રીતે કે ચાવી ત્યાં ચોરી કરવામાં આવી અને આ પ્રકારે એમને પોલીસને રજૂઆત કરી પોલીસે આ બાબતને લઈ ગુનો નોંધી આગળ કાર્યવાહી હાથ ધરી આ આગળની કાર્યવાહીમાં પોલીસને એક વ્યક્તિ બિલાલ તસ્કી હાટીક કરીને જો એના ઉપર શંકા કરી પછી વધુ કન્ફર્મેશન કરી ત્યારે એણે પોતાનો ઘરનો કબૂલ લીધો હતો અને જે બધા માલિકો એ પણ એણે રિટર્ન અમે મેળવ્યો હતો આમાં કુલ એક લાખ પત્યાસી જેમાં એક લાખ પંદર હજારની રોકડ અને બાકીનું સોના ચાંદીના ઘરેના છે આ જે ભોગ કરનાર બેન છે એના અને આ બિલાલના જીવિત પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં ગયા પણ આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી એટલે એમના સારા પરિચયમાં હોવાથી એને એના ઘર તમામ જગ્યા એટલે રૂપિયા પડેલા છે આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા બિલાલ પાછળ જ આવ્યો હતો અને એને કાળું તોડ્યું એના અંદર તિજોરીની જે ચાવી હતી પોતાની મેળવી ખોલી અને પાછું આગળ મુદ્દામાં લઈ ગયો બિલાલ છે એ કોઈ ખાતામાં કામ કરે છે એ મુદ્દામાં લતો હોય ખાતામાંથી પોલીસને રિકવર કરવામાં પોલીસ દ્વારા રિકવર કરવામાં આવે છે બિલાલ જે ખાતામાં કામ કરતો હતો એનો કોઈ અત્યાર સુધીની ગુનાહિત ઇતિહાસ નથી થયો અમે તપાસ કરી રહ્યા છીએ અન્ય જગ્યાએ આપણે પૂછતાછ આ પગલે કરી છે બિલાલ અત્યારે જે માહિતી છે એમાં સુરતમાં જોવાનું થાય પરંતુ અમે તપાસ કરી રહ્યા છીએ કેમકે ઘણા વર્ષોથી સુરતી તરીકે રહીએ છે